Friends, Janu's Kitchenમાં આજે સ્વાગત છે આપ સર્વેનું. મારા ન્યૂ કિચનમાં સ્વાગત છે તમારું. તો આજે હું ઇન્સ્ટન્ટ puranpoli કેવી રીતે બને છે તે રીત હું આજે તમને બતાવવાની છું. તો જય માનપૂર્ણા. આપણે હવે સ્ટાર્ટ કરીશું puranpoli કઈ રીતે બનાવવી. તો puranpoli છે ને, ચણાની દાળ બાફીને પહેલાં પલાળવાની હોય, પછી એને બાફવાની હોય અને પછી તેને એની શેકવાની હોય ઘીમાં. આ સૌપ્રથમ મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. એક વાટકી ચણાનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ અને જેટલો લોટ છે એ પ્રમાણે એક વાટકી ગોળ લેવાનો છે. પણ અત્યારે મેં પોણી વાટકી ગોળ લીધો છે અને સાથે ત્રણ ચમચી સાકર દળેલી લીધી છે. પાણી આપણે જરૂર મુજબ એડ કરીશું. તો સૌપ્રથમ પહેલાં તો એક વાટકી જે ઘઉંનો લોટ છે તેમાં એક ચમચી મલાઈ લીધી છે મેં. આ મારું પોતાનું વર્ઝન છે. એક ચમચી મલાઈ લઈને આને આપણે મિક્સ કરી દઈશું પહેલાં. આનાથી છે ને આ પૂરણપોળીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. આને આપણે હવે રહેવા દઈશું. ઘણા બહેનોના બધાના મગજ માઇન્ડમાં એમ છે કે puranpoli કેમ બનાવશું, કારણ કે એની રીત થોડીક વધારે લાંબી થાય એવું છે. એટલે આ ફટાફટ પંદરથી વીસ મિનિટમાં તમે આરામથી બનાવી શકો એવી મેં ટ્રાય કરી છે. તો આપણે આને થોડી વાર રહેવા દઈશું. લોટ આપણે પેનમાં એડ કરી દઈશું. ગેસ ચાલુ કરીશું અને ફ્લેમ એકદમ ધીમી રાખીશું. હવે એમાં બે ચમચી ઘી ઉમેરીશું અને આને ધીમા ગેસે આપણે શેકવાનો છે આ ચણાના લોટને. એટલે આની ફી આ જે આ ફિલિંગ આવશે, આની જમવામાં જે ટેસ્ટ આવશે ને સેમ આપણે જે દાળના દાળવાળી puranpoli બનાવીએ છીએ ને એવો જ સ્વાદ આવે છે આનો. પણ એ થોડીક જલ્દી થઈ જાય છે. તેમાં તો આપણે બા બાફીએ ને એનો માવો બનાવીને પછી માવાને પાછો શેકીએ ને એમાં ગોળ નાખીએ ને દોઢ એક દોઢ કલાક જેવું થઈ જાય છે. રોટલીનો લોટ બાંધીને એમાં પૂરણ ભરીએ ને. પેન હજી ગરમ નથી થયું એટલે હું બે મિનિટ ફાસ્ટ કરું છું. આ રીતથી puranpoli કરશો તો કોઈ પણ ફટાફટ બનાવી શકશે.
આ સાતથી આઠ મિનિટ લાગે છે આવી રીતે શેકવાથી લોટને. શેકાતા આઠ સાતથી આઠ મિનિટમાં આરામથી શેકાઈ જાય છે અને બહુ સરસ સુગંધ આવે. સુગંધ આવવા માંડે એટલે ખબર પડી જાય કે આપણે આપણો લોટ શેકાઈ ગયો છે. આવી રીતે એના ગઠ્ઠા થતા હોય તે આપણે ભાંગતા એના ભાંગતા રહેવાના છે એને. જો આપણો લોટ હવે શેકાઈ ગયો છે, ખબર પડી જાય, એકદમ આમ છૂટો છૂટો મસ્ત થઈ જાય છે અને બહુ જ સરસ સ્મેલ આવે છે એની. એટલે ધીમી ફ્લેમ ઉપર જ છે. જો હવે આ શેકાઈ ગયો છે, હું ગેસ હું બંધ કરી દઉં છું. અને આપણે જે ઘઉંના લોટમાં જે મેં મલાઈ નાખેલું કર્યું હતું ને તૈયાર લોટ, એ આપણે આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે કે મલાઈ છે ને એ સરસ આ લોટમાં જોડે જોડે શેકાઈ જશે. પછી આપણે એનું બેટર બનાવવાનું છે. અને મિક્સ કરી દઈશું. એમાં પિંચ ઓફ આપણે હળદર નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું અને એક ચપટી મીઠું. હવે કોઈને એમ થશે કે સ્વીટમાં મીઠું, પણ આના મીઠું નાખવાથી સ્વીટ છે ને, સ્વીટનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. કોઈ પણ સ્વીટ તમે બનાવો એમાં એક ચપટીક જ મીઠું નાખવાનું, પણ એનો સ્વાદ બહુ જ સરસ ખીલે છે. એનો રેસીપીનો સ્વાદ આખો ખીલે છે. એટલા માટે એક ચપટીક મીઠું કોઈ પણ મીઠાઈ બનાવો એમાં એડ કરું જ છું. જો આ બધું જો એકદમ સરસ હવે પેલો ઘઉંનો લોટ પણ થોડોક થોડોક શેકાઈ જશે જોડે જોડે. હવે આપણે આ જે લોટ શેકેલો છે ને એને તપેલીમાં લઈ લઈશું. બેટર બનાવવાનું છે ને આપણે એટલે. હવે આપણે જ્યાં ગોળ લીધો છે પોણી વાટકી, એ ગોળ નાખીશું અંદર. લોટ એમ તો થોડોક થોડોક ઠંડો થઈ ગયો છે, કારણ કે ઘઉંનો ઠંડો લોટ હતો એ આપણે મિક્સ કરી દીધો હતો ને અંદર, એટલે ગળનું પ્રમાણ સેમ જ રાખવાનું છે, જેટલો લોટ છે એ પ્રમાણમાં ગોળ રાખવાનો છે. અને હવે આપણે આ સાકર છે દળેલી એ લઈશું. સાકર થોડીક એડ કરવાથી એમાં શાઇનિંગ આવશે થોડીક. અત્યારે એક વાટકી પાણી ઉમેરું છું, પછી વધારે જોઈશે તો આપણે નાખીશું. હજી ગોળનું પણ પાણી થાય પાછું, એટલે ધીમે ધીમે આપણે પાણી એડ કરવાનું છે. એકદમ પતલું પણ બેટર નથી બનાવવાનું અને એકદમ જાડું નથી રાખવાનું. આટલું પાણી જોઈ જશે. અત્યારે આટલું બેટર આવું છે. પાણી આપણે એક વાટકી નાખ્યું હતું, સાકર નાખી હતી અને ગોળ નાખી હતી, બધાનું પાણી મિક્સ થયું છે. એટલે હવે આપણે પહેલાં આમાં તમે વિસ્કરથી પણ મિક્સ કરી શકો અને હું અત્યારે બ્લેન્ડરથી કરું છું. એટલે ગઠ્ઠા છે ને તે બધા ભાંગી જશે અંદર. થોડુંક પાણી અડધી વાટકી પાછું એડ કરું છું.
એકદમ મસ્ત લંપી આપણે બનાવવાની છે, સરસ ફૂલવા મળે ને જાતની. ગઠ્ઠા ગઠ્ઠા થયા હતા લોટના, એ બધા સરસ એક રસ થઈ ગયો આ બધું ખીરું. આપણું આ ખીરું રેડી છે. હવે હવે હું રીતે પાંચ મિનિટ છે ને હલાવી લઈશું બરાબર, એટલે હલકું થઈ જાય બેટર થોડું. અને મેં ઇલાયચી પાવડર રાખેલો છે. મેં તમને એમ થશે આટલું જ બેટર કેમ છે, બેટર મેં અડધું અડધું કરી લીધું છે, કારણ કે બધાને ઇલાયચીવાળું ન ભાવતું હોય, એટલે આમાં થોડુંક આપણે ઇલાયચી મિક્સ કરીશું. એકદમ ઓછા ઘીમાં થાય ને તેવી રેસીપી છે આ, ફટાફટ બની જશે. તમારે આને તેલમાં શેકવું હોય તો પણ તમે શેકી શકો છો અને ઘીમાં બનાવવી હોય તો પણ બનાવી શકો છો. બહુ ગરમ પણ નથી થવા દેવાની, એટલે મીડિયમ રાખું છું અત્યારે. જય મા અન્નપૂર્ણા. આપણે આવી રીતે બેટર મૂકવાનું છે, એની એની જાતે જાતે જ સ્પ્રેડ થઈ જશે. જો આવી રીતે એકદમ પતલા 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 મસ્ત પૂડા ઉતરશે. એટલે પહેલાં આપણે વણીને કર્યા હોય ને એવા જ થશે. હવે થોડીક ધીરજ રાખીને કામ કરવું પડશે, કારણ કે ધીમી ફ્લેમ ઉપર આપણે કરવાનું છે, એટલે જો ફાસ્ટ ફ્લેમ પર કરવા જશું તો કાચું રહેશે. આને હવે હું બુજારું ઢાંકી દઉં છું સેજવાર. હું આને બુજારું કહું છું, પણ તમારી ભાષામાં તમે આને શું કહો છો એ મને કમેન્ટ્સ બોક્સમાં જરૂર લખીને બતાવજો. આની જગ્યાએ તમારી પાસે પેલું કાચનું ઢાંકણ આવે છે ને એ પણ ઢાંકી શકો, કોઈ પણ વસ્તુ તપેલી ઊંધી વાળી શકો, કંઈ પણ કરી શકો તમે. પણ એકવાર ઢાંકશો ને એટલે વરાળ અંદર વળશે ને એટલે સરસ થશે. જો ઉપરનું પડ છે ને એકદમ કોરું થઈ ગયું છે. આપણે આવું પડ કોરું થાય, જો તમારે તવેતાથી એકદમ આમ સરસ કરશો ને એટલે રોટલી આપણે કેમ એક બાજુ આછી આછી શેકીએ એવું થઈ જશે. જો હજી આને એક મિનિટ રહેવા દે. સેજ ફ્લેમ એકવાર ફાસ્ટ કરું છું, સેજ ફાસ્ટ કરી છે જો, પછી પાછી હમણાં હું ધીમી કરી નાખીશ. એકદમ ઇઝી બની જશે ફટાફટ. આ રોટલી વણવાની કે પૂરણ અંદર એડ કરવાની કે લુઓ વાળવાની કોઈ જ ટેન્શન જ નહીં, એકદમ સરસ થશે આ. પહેલાં અત્યારે આપણે ઘી નથી નાખવાનું. જો આ એક સાઈડ ચડી ગઈ, હવે બીજી સાઈડ આપણે થવા દેવાનું છે. પહેલાં ઝીણી ઝીણી ડિઝાઇન પડે એટલે આપણે ઉપર છે ને નોર્મલ થોડું થોડું ઘી પાથરી ઘી લગાવીશું. આપણે થેપલા શેકતા હોય ને એ રીતે જ, કોઈને વધારે ઘી પસંદ હોય તો એ વધારે ઘી આમાં નાખી શકે છે. બીજી સાઈડ પણ રેડી થઈ ગઈ છે. હવે આને પલટાઈ લીધી મેં. અને આવી રીતે છે ને ધીમે ધીમે ગેસ ધીમો કરી નાખવાનો છે ને આવી રીતે ધીમે ધીમે પ્રેસ કરવાનું છે, એટલે અંદર છે ને એર જશે, એટલે ઘણીવાર રોટલીની જેમ ફૂલે પણ છે જો, એટલે કાચું નહીં રહે જરા પણ. હવે આપણે પાછું પાછળ સાઈડ પણ અડધી ચમચી જેટલું ઘી લગાવીશું.
એકદમ ઓછા સમયમાં અને જલ્દી તૈયાર થઈ જાય છે આ. જો કેટલી સરસ ડિઝાઇન આવી. મેં દૂધની મલાઈ નાખીને એનું કારણ એટલા માટે, મેં દૂધની મલાઈ એટલા માટે જ નાખી હતી કે એનાથી આવી જે ગુલાબી ડિઝાઇન પડે ને એનાથી બહુ સરસ દેખાવ આવે છે. હું જન નોર્મલ પરોઠા ને એવું કાંઈ પણ કરું ને તો દૂધ અને થોડીક દૂધની મલાઈ અંદર નાખું છું, એટલે સોફ્ટનેસ પણ આવે અને દેખાવમાં પણ બહુ જ સરસ થાય છે. કાળી ડિઝાઇન પડે ને એના જગ્યાએ આવી ગુલાબી રાતી રાતી ડિઝાઇન પડે ને એનો દેખાવ સરસ આવે ને ખાવાનું પણ મજા આવે બધાને. એટલી સરસ સુગંધ આવી રહી છે ને કે એમ થાય છે કે ફટાફટ ખાવા માંડીએ આપણે. આખું રસોડું મગમગે છે કે મલાઈની મલાઈ ગરમ થાય એની, પછી ચણાનો લોટ, આ બધું જે એની સ્મેલ આવે છે ને એટલી સરસ સ્મેલ આવે છે. જો આપણું પૂરણપોળી રેડી છે, એને હું નીચે લઈ લઉં છું. માતાજીને ધરાવવા માટે એકદમ તૈયાર છે, એકદમ સોફ્ટ અને સરસ એવી તૈયાર છે પૂરણપોળી આપણી. તો જો તમને મારી પૂરણપોળી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હું અન્નપૂર્ણામાને પૂરણપોળી ધરાવું છું. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધય ભિક્ષાં દેહી ચ પાર્વતી. જય મા અન્નપૂર્ણા.